કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષ સ્થાને બાળ વિવાહ મુક્ત ભારત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભાવનગરના સાંસદશ્રી અને ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષ સ્થાને ડોક્ટર આંબેડકર ભવન, પાનવાડી ખાતે બાળ વિવાહ મુક્ત ભારત અને જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લગ્ન કરીએ ત્યારે એનો વિકાસ રૂંધાય છે, એનું શિક્ષણ રૂંધાય છે. જ્યાં શિક્ષા છે ત્યાં નથી બાળ વિવાહ. આપણે સૌએ જાગૃત બનીને આપણે સંકલ્પ કરીએ કે દીકરીઓને શિક્ષણ, સન્માન અને સ્વાવલંબનની તક આપશું. ગામે ગામમાં જાગૃતિ ફેલાવવાની છે. આપ સૌ જાગૃત નાગરિકની ફરજ છે કે ક્યાંક બાળ વિવાહ થતા દેખાય તો ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું પર તરત આપણે માહિતી આપીએ. ભારત કી બેટી દરેક ક્ષેત્રમાં કમાલ કરી રહી છે. આપણી દીકરીઓ ચંદ્ર પર પહોંચી શકે છે.